ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે કોળી સમાજના યુવાન પર હુમલો કરવામાં આવ્યો. તેને લઈને કોળી સમાજ લાલઘુમ થયો હતો, જેને લઈને આખા ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો હતો. રેન્જ આઈજી ગૌતમ પરમારે એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જેને આજે એસઆઈટીની ટીમે ફર્ધર રિમાન્ડની માંગણી કરતા કોર્ટે સોમવાર બપોરના ચાર વાગ્યાના મંજૂર થયા. હવે એ જોવાનું રહ્યું કે એસઆઈટીની ટીમ દ્વારા ક્યાં સુધી તપાસ કરશે, શું બહાર આવશે તે આવનારા સમય બતાવશે. શું આ રિમાન્ડમાં કોઈ બીજા લોકોની સંડોવણી હશે કે નહીં તે આવનાર સમયમાં બહાર આવશે. વધુ વિગત માટે જોતા રહો REPORTER twenty four news.
હું મુકેશ ઢાપા, મહુવા કોર્ટ. આજે નવનીતભાઈના કેસની અંદર જે સીટની રચના બાદ સીટના અધિકારીઓને આ ગુનાની અંદર હજી અગાઉની જે તપાસ થઈ છે એ તપાસ અધૂરી લાગતા આ ગુનાની અંદર અમુક કલમોનો જે ઉમેરો જે બાકી હતો તેની કલમોનો ઉમેરો કરવા માટેનો ગઈકાલે એક કોર્ટની અંદર રિપોર્ટ થયેલો. તેમાં બીએનએસની કલમ એકસઠ બે અને એકસો છવ્વીસ મુજબનો ઉમેરો કરવામાં આવેલો છે. ત્યારબાદ આ કેસની અંદર વધુ ઇન્વેસ્ટિગેશન માટે અગાઉના જે અધિકારીઓએ જે તપાસ કરી છે તેમાં જે ખૂટતી કડીઓ છે અને આ જે કેસ છે એને જોડતી કડીઓ કોઈ હોય, કોઈ કોલ રેકોર્ડ્સ, વિડીયો રેકોર્ડિંગ્સ કે કોઈ એકબીજા સાથે સંકળાયેલા હોય, એ બાબતની તપાસ માટે આ સીટના અધિકારીઓએ આ જે આરોપીઓ છે, જે પકડાયેલા આરોપીઓ આઠ, એ આઠ આરોપીઓની સાત દિવસ માટે રિમાન્ડની, ફર્ધર રિમાન્ડની માગણી નામદાર કોર્ટમાં અરજી કરેલી, જે તમામ પાસાઓને સમક્ષમાં રાખીને નામદાર કોર્ટે આ તમામે તમામ આઠ આરોપીઓના ત્રણ દિવસના, એટલે કે સોમવાર બાર તારીખે સાંજના ચાર વાગ્યા સુધીના ફર્ધર રિમાન્ડ મંજૂર કર્યા છે. એટલે હવે આગળની તપાસ સીટ દ્વારા આરોપીઓને સાથે રાખીને કરવામાં આવશે. એટલે આ ગુનાની અંદર તાત્કાલિક આ ગુનાની જે સત્ય હકીકત છે એ બહાર આવે એવી અમારી સૌની માંગણી છે.